નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલથી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાંથી નવચરિત ગુંદી તાલુકો બનાવવા માટે તમામ જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, માજી ઉપપ્રમુખ, તમામ ગામના આગેવાનો, વડીલો, યુવાનો મિત્રો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને ગુંદી તાલુકા બનાવવા માટે સમર્થન આપ્યું. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
ગ્રામ પંચાયત સરપંચ ભારતસિંહ નરસિંહ બારિયા, અમારે જોરાપુરા વાંગરા ગ્રામ પંચાયતના ગ્રામજનોને વિશ્વાસમાં લઈ અને ગુંદી તાલુકાને સમર્થન આપીશું.
બોલો.
પૂર્વ ઉપપ્રમુખ ઘોઘંબા તાલુકા પંચાયતના. અમારે ગુંદી તાલુકો બને એમાં અમારા વિસ્તારના તમામનો સહકાર છે અને ગુંદી જ તાલુકો બનવો જોઈએ એવી મારી આશા.
ગ્રામ પંચાયત સરપંચ ભરતસિંહ બારિયા. ગુંદી તાલુકો બને એમાં મારું પૂરેપૂરું સમર્થન છે અને મારા જે પંચાયતમાં આવતા ગામડો એ ગુંદી તાલુકા માટે જોડવા માટે મારો અભિપ્રાય છે.
હું કિરીટભાઈ સાવજીભાઈ રાઠવા, ઘોઘંબા તાલુકા પંચાયત ઉપપ્રમુખ, અને ગુંદી નવીન તાલુકો બને એમાં અમારા તમામ ગામડાઓનું સમર્થન છે.
ગામ પાદડી, મારું નામ ચૌહાણ સજ્જનસિંહ સરદારસિંહ, માજી સરપંચ. જે ગુંદી તાલુકો બને એમાં અમારું પૂરેપૂરું સમર્થન છે.
મારું નામ બારિયા ફતેહસિંહ મળુભાઈ, માજી સરપંચ ખડપા. ગુંદી તાલુકો અમે બનાવવા માટે લગભગ રાતની સાલથી મહેનત કરતા અને કરવાના છીએ અને 100% બનાવીને રહેવાના છીએ. તમામનો અમારો બધાનો ટેકો છે અને સહકાર.
બારિયા ભારતસિંહ ધરામભાઈ, માજી તાલુકા પંચાયત સદસ્ય કાંટુ. અમારે ઘોઘંબા અને તાલુકા પંચાયતના વિભાજન માટે અમારે જે તે સમયે ગુંદી ગામમાં નક્કી કરેલું અને ગ્રામ પંચાયતના તમામ સરપંચોને નવીન તાલુકા બનાવવા માટે એમના પોતપોતાના લેટર પર દરેક ગ્રામ પંચાયત સરપંચને આપેલા. સરપંચના ઠરાવ આપ્યા પછી અમે તાલુકા પંચાયતના સામાન્ય સભામાં નવીન તાલુકા ગુંદી બનાવવા માટે બહાલી આપી. ત્યારબાદ ત્યાંથી ફરી પાછા જિલ્લામાં આ તમારે લેવા જવામાં આવ્યો. જિલ્લામાં જ્યાં પછી જિલ્લા પંચાયતના સદસ્ય પણ એમને બહાલી આપી દીધી કે ગુંદી નવીન તાલુકો બનાવો. અને એના પછી ગાંધીનગર ગયા. ગાંધીનગરમાં કાગળિયા પડીને ફરી નવેસરને બહાલી આપવાની આવી. તે સમયે અમારા અમુક અમુક
વાવકુલની 2 ખાતે અમને સરકારશ્રીએ 1 કરોડનું એવોર્ડ આપ્યું છે, તો અમારે તાલુકો પણ ગુંદી બનવો જોઈએ. અમે ભાજપના જૂનામાં જૂના નેતા જ છીએ અને પેલા આજકાલના તે એમ કે અમે તાલુકો બનાવવા નીકળ્યા, એમની ફાઇલો નથી કે કંઈ નથી અને એ એમના રોટલા શેકે છે, પોતપોતાના રોટલા શેકવા નીકળ્યા છે.
ટેકો છે.
આજ સુધી ચલાવ્યું છે, ચાલશે.
ગુંદી એ સમગ્ર જેટલા ગામોનો ઉમેરો થયો છે, સમાવેશ થયો છે, એમાં એ મિડલ જગ્યાએ છે અને બારિયાના ગામો આમાં લીધા છે. 15થી 18 કિલોમીટર, 17 કિલોમીટરથી કોઈ ગામ દૂર નથી. એટલે ઘોઘંબા જવા કરતાં જે ગુંદી તાલુકો થાય એ સરખા અંતરે આવેલો છે ને એ બનશે એમાં અમારો પૂરો સાથ સહકાર રહેશે અને એ બનાવીને રહીશું, એમાં કોઈ સવાલ રહેતો નથી. અને બધાય સાથ સહકાર આપવાના અને બધાય પણ એના લેટર પેડ આપવાના
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.